કચ્છના રણમાં ટેન્ટ સિટી પ્રવાસીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. કચ્છમાં આવતા પ્રવાસીઓ માટે રણોત્સવની શરૂઆત 1 ડિસેમ્બરથી કરવામાં આવશે. આ વર્ષે રણોત્સવ રણ કે રંગ થીમ પર યોજવામાં આવશે. કચ્છમાં આવીને ટેન્ટ સિટીનો નજારો માણવા પ્રવાસીઓ મોટી માત્રામાં આવી રહ્યા છે. સાથે સાથે જ પ્રવાસીઓને આવકારવા ટેન્ટ સિટી દ્વારા કચ્છી થીમ પર ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. રણોત્સવમાં tent city Lalluji and Sons Private Limited દ્વારા યોજવામાં આવ્યું છે.
મારું નામ રુચિતા છે. હું અમદાવાદથી આવી છું. હું અહીંયા ફર્સ્ટ ટાઈમ રણોત્સવમાં આવી છું. અહીંયા આવીને જ અમને બહારથી પણ welcome બહુ સરસ આપવામાં આવ્યું અને બહાર બધા જે ડાન્સ ને બધું કરવામાં આવ્યું છે એમાં પણ મને બહુ મજા આવી જોવાની. અહીંયા અંદર રિસેપ્શનમાં પણ અંદર સરસ ડેકોરેશન કરેલું છે, એટલે બહુ મજા આવી અને ફર્સ્ટ ટાઈમ આવી છું. અને બીજા જેને બી આવવા માગતા હશે એને હું કહીશ કે ફર્સ્ટ ટાઈમ એકવાર તો અહીંયા આવવું જ પડે. કચ્છ નહિ દેખા તો કુછ નહિ દેખા.
मेरा नाम सोहन दधीच है, सूरत से आया हूँ और फर्स्ट टाइम रण में आने का मौका मिला। बहुत लोगों ने बोला जाना चाहिए, जाना चाहिए, तो फाइनली आज पहुँच गया हूँ और 2 दिन का इधर स्टे है। बहुत अच्छा लग रहा है। एंट्री में ही बहुत शानदार, बहुत अच्छा रिसेप्शन इधर, बहुत अच्छा इंफ्रास्ट्रक्चर है, बहुत अच्छे लोग दिख रहे हैं, स्माइलिंग फेस। और 2 दिन का स्टे है इधर। काफ़ी जगह घूमने का प्लान है। माटानो मढ़ वहाँ पे जाना है, काला डूंगर जाना है और वे टू हेवन वहाँ पे जाना है, म्यूज़ियम वगैरह भुज में देखना है। और जाने के बाद सबको बोलेंगे कि बहुत अच्छा है, कुछ दिन तो गुजारो। जिसने कच्छ नहीं देखा उसने कुछ नहीं देखा।
મારું નામ વૈદેહી છે. અમે સુરતથી આવેલા છીએ. અમે ચાર પર્સન અહીંયા બાય કાર દ્વારા આવેલા છીએ. અમે 2 દિવસ ભુજમાં રોકાયા, પછી અહીંયા રણોત્સવ 11 તારીખે સ્ટાર્ટ થતો હતો તો અમે ઓનલાઈન બુકિંગ કરાવેલું. હજી અમે વ્હાઇટ રણ જોયું નથી, પણ welcome બહુ કલ્ચર રીતે પ્રોપર ગુજરાતી રીતે થયેલું છે. બહુ જ મજા આવી અમને 2 દિવસ ભુજમાં બી. રોડ ટુ હેવન જોવાનું બાકી છે હજી. કાલે અમે તે જ જગ્યાએ જઈશું, પણ જે રોડ પરથી અમે આવ્યા ને એ હેવન જેવું જ ફીલ કરાવતું હતું. હવે ઘરે અમે સુરત જઈને બધાને કહીશું કે અહીંયા આવવા જેવું છે એમ. ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ જોયેલી, ફેસબુક પર બી રીલ્સ જોયેલી, એ જોઈને પછી અમે અહીંયા બુકિંગ કરાવેલું. અમિતાભ બચ્ચને આપ તમે જોયેલું હશે, એડવર્ટાઇઝમેન્ટ કરેલી છે કે કચ્છ નહિ દેખા તો કુછ નહિ દેખા. It's true.
મારું નામ નીલાબેન પંડ્યા છે. હું અમદાવાદથી આવું છું. આ રણ ઉત્સવ આજથી શરૂ થયો છે, હું એના માટે જ સ્પેશિયલ આવી છું અને હું 3 દિવસ રહેવાની છું, 3 નાઇટ અને 4 દિવસ રહેવાની છું અહીંયા આગળ. અને મને આ છે ને બધાએ કીધું બહુ સરસ છે, બહુ સરસ છે, એટલે માટે હું ખાસ જ જોવા માટે જ આવી છું રણ. અને હું કોઈ બી મને મળશે ને હું એને કહીશ કે ચોક્કસ એકવાર તો આવવું જ પડે. પેલું કીધું છે ને, રણ નહીં દેખા તો ક્યાં દેખા, બરાબર? એટલા માટે ખાસ તો.